નમસ્કાર મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે વન્ડર વર્લ્ડ ગુજરાતમાં. આજે આપણે લઈ જઈએ છીએ એક એવા સ્થળે જ્યાં ઇતિહાસ, આસ્થા અને અડગ વિશ્વાસનું અવિનાશી પ્રતીક ઊભું છે, સોમનાથ મંદિર. ગુજરાતના વેરાવળ નજીક અરબ સાગરના કિનારે સ્થિત સોમનાથ મંદિર છે. જય શ્રી સોમનાથ નગરી. આ ભારતના પ્રથમ બાર જ્યોતિર્લિંગમાંથી એક ગણાય છે. આ મંદિરનો ઇતિહાસ માત્ર પથ્થરોનો નથી, પરંતુ હજારો વર્ષ જૂના ભક્તિભાવ અને સંસ્કૃતિનો સાક્ષી છે. મહામહિમ રાણાકુમાર રાજા વિક્રમાદિત્યથી લઈને સરદાર વલ્લભભાઈ પટેલ સુધી આ મંદિરનું પુનઃનિર્માણ અનેક વખતે થયું છે, પણ શ્રદ્ધાનો દીવો કદી બુઝાતો નથી. અહીંનો શાંત દરિયા કિનારો, મહાદેવની પ્રતિમા અને વેદોની ધૂન એક અનોખી શાંતિ આપે છે. અહીં પહોંચો અને અનુભવ અનુભવ કરો કે કેટલું સોમનાથ મહાદેવ મંદિર મસ્ત છે. જો આ જગ્યાની સુંદરતા અને તેની મહત્તા તમને ગમી હોય તો વીડિયો લાઈક કરો, શેર કરો અને ફોલો ફોલો કરો. મળીશું આગળના નવી યાત્રા સાથે. હર હર મહાદેવ.